ગણેશ ઉત્સવ શરૂ થવામાં ગણતરીના દિવસો બાકી રહ્યા છે, જેના ભાગરૂપે આણંદ સ્થિત ચરોતર એજ્યુકેશન સોસાયટીની જુદી જુદી સ્કૂલના વિદ્યાર્થીઓ માટે બે દિવસીય ઇકો ફ્રેન્ડલી ગણપતિની હાથથી મૂર્તિ બનાવવાનો એક વર્કશોપનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ત્રીસથી વધુ વિદ્યાર્થીઓએ બીબા અને ડાયરેક્ટ ગણપતિજી બનાવવાની બે પદ્ધતિ શીખી હતી.
માટીકામનો અમારે વર્કશોપ છે, તો ગણપતિ દાદા કેવી રીતે બનાવવા એ અમને શીખવાડવામાં માટીકામનો અમારે વર્કશોપ છે.
આવ્યું હતું.
અમારી સ્કૂલની અંદર જ અમને આ વર્કશોપ બનાવવામાં આવ્યો હતો. તેની અંદર કોમલ મેડમે અમને ગણપતિ દાદા કેવી રીતે બનાવવા તે શીખવાડ્યું હતું.
છોકરાઓને ગણપતિ, ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવતા શીખવાડવામાં આવ્યું છે. તો અમે ટીમ લઈને અહીંયા છોકરાઓને ઇકો ફ્રેન્ડલી ગણપતિ કઈ રીતે બને છે, જે મોલ્ડમાંથી અમે બનાવવામાં આવે છે તે મોલ્ડમાંથી અમે એમને શીખવાડ્યું છે. તે ટૂંક જ સમયમાં એમને સારો એવો ઇન્ટરેસ્ટ જાગ્યો અને એમને સારું એવું બનાવતા પણ શીખી ગયા છે.